Starcrime Newsમાં આપનું સ્વાગત છે. અમદાવાદના સરખેજમાં મુસાફરો ભરેલી ST બસમાં ભીષણ આગ લાગી. અમદાવાદના સરખેજ વિસ્તારમાં બપોરે એકાએક ST બસમાં આગ લાગી હતી, જેના પગલે બસમાં મુસાફરી કરનારા તમામ મુસાફરો તાત્કાલિક બહાર નીકળી ગયા હતા. ફાયર બ્રિગેડની ટીમને જાણ કરવામાં આવતા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. બસમાં આગ લાગવાનું ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી. જોકે જોતજોતામાં આખી બસ બળીને ખાખ થઈ જતા ખોખું બની ગઈ હતી. ઘટનાને પગલે આસપાસના લોકોમાં નાસભાગ મચી ગઈ હતી, તેમજ અન્ય વાહન ચાલકોમાં પણ ભય નો માહોલ છવાયો હતો. મળતી માહિતી મુજબ અમદાવાદથી ધોળકા જતી ગુજરાત ST બસમાં બપોરના સમયે અચાનક આગ લાગી હતી. સરખેજ સર્કલ પાસે ભરચક વિસ્તારમાંથી આ બસ પસાર થઈ રહી હતી. તે દરમિયાન જ એન્જિનમાંથી ધુમાડા નીકળતા જોઈ ડ્રાઈવરે સમય સૂચકતા વાપરીને તમામ મુસાફરોને સુરક્ષિત નીચે ઉતારી લીધા હતા. અચાનક જ બસ ભડભડ સળગી ઉઠી હતી, પરંતુ સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી.